ભરૂચ જિલ્લાના આમોદ નેશનલ હાઈવે નંબર 64 વરસાદમાં અત્યંત બિસ્માર બની ગયો છે, જેના કારણે આમોદ નગરની ગર્ભવતી મહિલાની તબિયત લથડતા અને અસહ્ય પેટમાં દુખાવો ઉપડતા પરિવારજનો દ્વારા આમોદથી જંબુસર હોસ્પિટલ લઈ જવા માટે વાહન લઈને નીકળ્યા હતા, પરંતુ ખખડધજ અને મસમોટા ખાડાઓ તેમજ ટ્રાફિકને લઈ હોસ્પિટલની સારવાર મળતા પહેલાં જ હાઈવે પર જ ખાડાઓના સામ્રાજ્યને લઈને અસહ્ય પીડાઓ સાથે ડિલિવરી થઈ ગઈ હતી. પરિવારના મોભીએ હાઈવે વહીવટી તંત્રની સામે રોષ વ્યક્ત કર્યો હતો. આ ઉપરાંત વાહન ચાલકો પણ ખરાબ રસ્તા મુદ્દે રોષ વ્યક્ત કરી રહ્યા છે. મોસમના પહેલા વરસાદમાં જ હાઈવે ગાયબ થઈ ગયો છે અને મસમોટા કમરતોડ ખાડાઓનું સામ્રાજ્ય ઊભું થતાં કોન્ટ્રાક્ટર અને તંત્રની ગંભીર બેદરકારી સામે આવી છે. ત્યારે આ માર્ગોનું વહેલી તકે પેચવર્ક કરાવવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે.
મારું નામ પટેલ હાફેઝ અબ્દુલ્લા ઇબ્રાહિમ, અહમદનગર વાડીમાં રહેવાનું અને આ રોડ ઉપરથી ડિલિવરી કરવા માટે જંબુસર લઈ જતા હતા. હવે આ રસ્તા ઉપર જ ડિલિવરી થઈ ગઈ. ડોક્ટરની તો જરૂર પડી જ નથી, ડોક્ટરની જરૂર પડી જ નથી. આ તો બહુ સારું કહેવાય. આ વિકાસ એટલે વિકાસ કહેવાય. આ વિકાસ તો મેં કોઈ દિવસ જોયો નથી. આ વિકાસ તો આવો જ હોવો જોઈએ. આ રોડ આવો જ હોવો જોઈએ. આ રોડ ક્યારે બદલાશે કઈ ખબર નથી યાર. બદલાય તો સારું, સરકાર બદલાય તો સારું, બસ.